કારણ કે ગાય છે બધા સાચું જ ગાય છે, કોઈ ખોટું ગાય એવી કોઈ મારી વાત નથી. અને મને સમજાઈ ગયું બીજાને નથી સમજાણું એવું કાંઈ નથી. પણ ભજન છે ને, ભજન જ્યાં જ્યાં બન્યા છે ને ત્યાં વાતું છે, એમનામ ભજન ન થાય. કારણ કે મહાપુરુષોએ પોતે પરફેક્ટ કરી અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે, કેવી રીતનું શું છે, તમે અને હું, તમારો અને મારો આ પાંચ તત્વનો દેહ બનાવ્યો, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો દેહ બનાવ્યો, એ કેવી રીતનો છે, શું છે અને ક્યાં છે અને કેવી રીતે છે, એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે. આ વાણી ક્યારે બની? હરભુજી આ વાણી ગઈ છે. એમના માસીન દીકરા ભાઈ, રામદેવજી બાપાના માસીન દીકરા ભાઈ હરભુજી, એમને વાણી ગઈ કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. આ ક્યારે વાણી બનેલી ખબર છે તમને? સદાય હું વાત કરું, રામદેવજી બાપાને જ્યારે જવાનો સોદામ જવાનો સમય થયો ને, એટલે એમના કુટુંબને ભેળું કર્યું અને કુટુંબને ભેળું કરીને કહે છે કે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું, એ કાન ખોલીને સાંભળી લ્યો, મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આવે અને કોઈ એમ કહે કે રામદેવજી અહીં મળ્યા હતા તો સમાધિ ખોલવાની વાત ન કરતા. કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજીને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય નો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા થયા નહીં અને અહીં જવાનો સમય થઈ ગયો. એટલે રામદેવજી બાપાને એમ થયું કે હું હરભુજીને મળવા જઈશ તો આમને શંકા જાગશે, એટલે અગાઉ આમને ચેતવા કે દુનિયા કોઈ વાત કરે તમારે સમાધિ ખોલવાની નહીં. અને આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પ્રગટ થશે. આવું રામદેવજી બાપાએ એના કુટુંબને કીધું. આખી દુનિયા સાંભળે છે, પોતાના જ નથી સાંભળતા, પોતાના જ નડે છે. આ મીરાન કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયક. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપો. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે ને પછી બહુ રોજડા ન રોવા. ઠાકર નજીક આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકા દોઢો કિલોમીટર એટલે અમને ઓળખે ને અમારા અમને ન ઓળખે. એટલે આપણા નડે ને પછી બહુ ચિંતા ન કરવી, સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે, ને આખી દુનિયા ઓળખે ને આપણા ન ઓળખે. મંદિર છે ને, મંદિર આપણે ખોટા છે એવી વાત નથી. આપણે મંદિરે જઈએ, અહીંયા પગે લાગીને બધું કરીએ, પણ એ મૂર્તિ એમ ન કહે કે આ બે જા બે દી રોકા, તારો કાળનો વિહામો થઈ જાય. બૈરેથી માથાકૂટ થઈ હોય, છોકરાને માથાકૂટ થઈ હોય, દેણું થઈ ગયું હોય, પણ સંતની ઝૂંપડીએ જાઓ ને એમ કે ભાઈ બાપુ મારે મરી જવું છે, બૈરેથી કંટાળ્યો છું, છોકરાથી કંટાળ્યો છું, એટલે સંત એમ કે બેટા બે દી અહીં રોકાઈ જા, બધું પતી જાય.
ઈ સંતની ભૂમિ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. રામ, એક તમે દસ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય, હરિહર હરિહર ની હાકલો મારે, આ ધર્મના વાવટા ફરકે છે, એ ભજન તમને મને મગજમાં બે છે. અમારા ગુરુ તો એવું કહેતા કે ભગવી ચિત્રી હામી મળે ને, સાધુ હામો મળે ને, જો સીતારામ ન બોલી શકો ને તો મરી જાયજો. એ કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી બાપુ, સાથેનો જો સીતારામ ન કરી શકો તો. અરે ઈ ભૂમિ છે. દીકરા જે કાપીને ખવડાવી દે, બૈરા આપી દે, કરવત મુકાવે, ફૂળીએ સડે, ઝેર પીવે, જેલુમાં જાય, પણ બાપુ એને હરિના નામ છોડ્યા નથી, એને દુનિયા અટાણે યાદ કરે છે. કોકના બૂસ માર્યા હોય એને યાદ ન કરે, કાંઈક જેને સમર્પણ કર્યું હોય એને યાદ કરે. અરે તમે જોવો તો ખરા બાપુ. અને એમાંય રામદેવજી બાપાનો જે પ્રતાપ છે આપણા કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જ્યાં પીરાણું છે ને પીરાણું, જ્યાં જ્યાં હરિહર હાલે છે ને ત્યાં બધે પીરાણું છે, એક લખી લેજો. પીરાણું ન હોય ને બાપુ હરિહર ન હાલે. રૂપિયા તો બાપુ બધાની પાસે છે, રૂપિયાથી બાપુ શાંતિ નથી મળતી. આનંદ કરવા વાળા ઝૂંપડામાં કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે. પૈસાથી જો શાંતિ મળતી હોય તો પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં, તો તો પૈસાથી ન શાંતિ લઈ લે. છોકરો આમ મોટું કરીને ખાવા બેઠો હોય ને બૈરું આમ મોટું કરીને ખાવા બેઠો, હું પૈસા ને ગુડવા છે. ભીખ માગીને ખાય ને, ભીખ માગીને ઈ એક થાળીમાં બેહીને ખાય, પણ આનંદ કરતા કરતા ખાતા હોય. ક્યાંકથી છોકરો ખીચડી લઈ આવ્યો હોય, એક દીકરી બાપુ એક રોટલો લઈ આવી હોય, એની માં ક્યાંકથી શાક લઈ આવી હોય, અને એક થાળીમાં બેહીને બાપુ એવા માગણને અમે આનંદ કરતા જોયા છે ને. આનંદ બજારમાં જો મળતો હોત ને તો પૈસા વાળા આપણી પાસે કાંઈ ન રહેવા દે. અરે હળવા ફૂલ થઈ જાવ ને, કોઈની માથે કાંઈ છે નહીં, હું વજન લઈ લઈને ફરો છો. આ મને આયા કોણ, આ આ અમે તો પહેલી વાર આવ્યા, અમને કોઈ ઓળખતું નહોતું, તોય અમારી આ બધા ઓળખે અમને. ઠીક છે મીડિયાના માધ્યમથી, પણ આ અમે એવડું મોટું ક્યાં સારું કામ કરી નાખ્યું છે, તમારે ફોટા પડાવવા છે ને અમારે આ કરવું. આ ફૂલડા વેરતા વેરતા આવ્યા તમને, મને તો એમ થતું હતું કે અહીંયા અમારે અહીંયા કોઈ સકન નથી લેતું, આ હમણાં ફૂલડા પાથરે. એટલે અમારી જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે. અને આ આ બધું આના માધ્યમથી અહીંયા જે અમારા વિરોધી છે ને, આ લાઈવ હોય એટલે અહીંયા બાપુ અત્યારે હુતા નહીં હોય. એમાં અને આમ એ અમારો વિરોધ કરે, પણ આવું બધું જોવે ને, કારણ કે આવડા આવડા તો બધું દેખાડે ને, એટલા બધા માણસ છે, એટલા બધા સંતો છે, એટલા બધા સાજિંદા વાળા છે, એટલે અંદરથી ભડકો થાય એમને મારા બેટો મારો. પણ પાછું એમ થાય કે એટલા બધા ખોટા ન હોય, હારો કંઈક માર્કે લાગે. અને એ જે વિરોધ કરે છે ને એમાં જ બાપુ અમારું હાલ્યું છે. મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ નિંદા કરતું હોય, કોઈ તમારું કાળું ધોળું કહેતું હોય ને, એની આમાં બાપુ છોડી દેજો. મારો નાથ તમારે નોંધ કરશે, એ આપણી ગેરંટી. કારણ કે મેં જિંદગીમાં છે ને ધોકા પસાડ્યા સિવાય કંઈ કર્યું નથી. મારી ઓળખાણ તમને આપી દઉં. હું એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? આ તમે હેઠે બેઠા છો ને આ સાધુ સંતોના ખોળામાં અમને બેહવા મળ્યું છે. બાપુ નક્કી થાય છે તમને? મને નક્કી નથી થતું હું અહીં કેવી રીતે આવ્યો છું. ભજન છે ને એ ભજન છે, તમને મને આમાં મગજમાં, અને ભજન સમજાય એવું નથી. એની માટે બાપુ સદગુરુ જોવે, માથે ધણી જોવે. ધણી વગરના બાપુ ઢોરા રખડે જેટલાય, કોઈ ખાવાય નથી દેતું. ધણી ન હોય ને એના દુનિયામાં કોઈ ઓળખતું જ નથી. ભજન ભજન એમના સમજાય નહીં, એની માટે સદગુરુ જોવે. માથે બાપુ ધણી વિના વાત ન સમજાય, ખોટી વાત, એ વાત જ ખોટી છે. અને જેને જેને સમજાયું ને બાપુ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજાઈ ગયું. એક ભજનની બજારમાં સવારામ સાહેબ ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યો ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ સવા બાપાનો જબુમાને વાગી ગયો ને બાપુ કામ થઈ ગયું. એમ આખી રાત તમે બેહો ને એકાદો શબ્દ જો વાગે નહીં તો અમારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય. આમાંથી બાપુ બે જણાને પાંચ જણાને અમારા શબ્દની કંઈક અસર થવી જોઈએ, બાકી તો નકર અમે અહીંથી દોઢો કિલોમીટર તણાઈને આવ્યા છીએ, જો અમારું આમાં ક્યાંય ન ઉતરે તો તો અમારી આ કઠણાઈ કહેવાય ને ભલામણ. એટલે જ મહાપુરુષો કહે છે તમારે અને મારે આ બાપુ જેટલા મહાપુરુષો થયા ને લોઢાના સણ્યા સાહેબા છે, પણ બાપુ એને ઢીલું નથી મૂક્યું, ત્યાં આ દુનિયા એને યાદ કરે છે. એટલે કહે છે એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા.
ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. ભરી બજારે કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. એ કાયા કાપી કાયા કાપી જેને ત્રાજવે તોડી, હાડુડા હે માળે ઈ ગળતા સંતને એ સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં. હા લાલભાઈ, હા. પ્યારા પુત્રના માથા ખાંડી, ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા. પ્યારા પુત્રના માથા ખાંડી, ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા. ઘરની નારી નારી ઘરની નારીને દાનમાં દેતા, દિલડા નોતા ઈ ડરતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. એ તારી વાડી નો ઈ તું ધણી, આ બધી તારી વાડી નો તું ધણી, લીલી તું રાખજે મારા નાથ, ઈ બળતા માંથી બચાવજે. એ તેથી અડાઈ તું ધરજે. નારીને ચીધે કોઈ આંગળી એનો કાપે જીવાલીડો, ઈજલા રામે હોપી દીધા. એ આ તું વીરબાઈ, એ આ તું વીરબાઈ, આ તો ઇતિહાસ બાપુ બોલે છે. આ આપણી તૈયારી ખરી? આપણું બૈરું કોક માગે તો આપણી આમાં તૈયારી ખરી? કઈ પતે એવું નથી. આ માથા હલાવી એટલું આપણો મેળ જ માંડ પીડ્યો છે, દઈને શું કરવું? સદગુરુ મહારાજની જેને શાન થઈ જાય ને એને બૈરું શું, છોકરા શું, બાણું લાખ માળવો શું બાપુ, અને ગોળ બંગાળનું રાજે શું, જેને સત્યની જ્યારે પરખ થઈ જાય. એટલા માટે બાપુ મીરાની વાણી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. વિચાર કરજો. રામદેવજી બાપાનું આ મંદિર છે, રામદેવજી બાપાની મૂર્તિ છે. તમે ઇતિહાસ ખોલીને જોવાની છૂટ. રામદેવજી બાપાનું અડધું અંગ નેતલ દે રહી ગયા, ડાલીબાઈ કરી ગયા. લ્યો, શું સમજવું આમાં? આપણા રહી જાય બીજા કરી જાય. કારણ કે એની એક વાત છે કે રાવત રણસિંહ પરમોદવાનો હતો ને, ઢેલડી નગર આપણું મોરબી. હું તમને એક એક ગતગંગાની થોડીક વાત કરી દઉં, જે સનાતન ધર્મ જેને કહેવાય. ગતગંગા કોને કહેવાય? જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હોરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો અને દાદા ઉગમસિંહ બાપુ આ ગતના ગોઠી હતા ને, એમાં અમીર ને ગરીબ ને સ્ત્રી ને પુરુષ ને અઢારે વર્ણના હતા, મુસલમાન હતા, હિન્દુ હતા, બધાય હતા. પણ ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય, મળદા અત્યારે બેઠા થાય. લ્યો, આપણે બેઠા છીએ ને બધા બધાના ઘોડા નોખા નોખા હાલતા છે, મેળ અહીંયા નથી પડતો.
અમારો મેળ નથી પડતો, તમને તમે આ શિખામણ દઈએ એટલું ભાઈ કે અહીંયા અમારો જેટલો રાગ હોય એ અમને ખબર હોય, એક જ નથી થતા કોઈ. આ બલિરાજા વખતે પૂરું કર્યું, બંધ કર્યું. અને રામદેવજી બાપા કૃષ્ણ પરમાત્માને એવું નક્કી થયું કે પાટની પરંપરાની કાલ દુનિયાને કેમ ખબર પડશે, એ પાટની પરંપરા ચાલુ રાખવા માટે રામદેવજી બાપાને જન્મ લેવો તો કૃષ્ણ પરમાત્માને. હવે જન્મ લેવા માટે બાપુ ઘર તો એવું કંઈક હોય તો લે ને, રાકાના કે પાપિયાના ઘરે તો લે નહીં. હવે એવું ઘર ગોતે છે. અને અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી ને આને આવવાનો હતો, બેયનો મેળ પડી ગયો. અજમલ રાજાએ કીધું કે પ્રભુ તમે મારા ઘરે દીકરો થઈને આવો. ત્યારે હમણાં બાપુએ સાખી કીધી ને, સાહેબ સબકા બાપ હે બેટા કિસી કા નાય, બેટા હોકે જન્મે વો સાહેબ નહીં, હું આવીશ પણ હું અહીંયા જન્મ નહીં લઉં. કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અજમલ રાજાને કહે છે કે હું આવીશ, તને ભગવાન દીકરો દેશે પણ એની સઠ્ઠી હશે ને તેથી હું આવીશ, કંકુના પગલા પડશે, સમજી લેજે હું આવી ગયો. ઈ રામદેવજી બાપાને જન્મવું પડે આ પાઠની પરંપરા માટે. એટલા જ માટે પાઠમાં છે ને પછી રામદેવજી બાપાએ કીધું કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા કરીને મારા પાંચ ગાણા ગૌરવજે, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે અહીં ક્યાંક મારો બાપ બેઠો હોય, બેઠો હોય બેઠો હોય, તમને ભરોસો ન હોય તમારી મુબારક. આ રામદેવજી બાપા એના સોમુખે બોલેલા છે, મહાપુરુષોના મોઢે સાંભળ્યું છે. કહેવાનો મારો અર્થ એ છે કે પ્રમાણવાળી વાતો છે એટલે દુનિયા ટીંગાઈ રહી છે. આ હો હજારો વર્ષથી ભજન હાલ્યું આવે છે, અભાવ નથી આવતો, એનું કારણ શું છે? સત્ય છે બાપુ, હોનું છે, હોનાને કોઈ દી કાટ ન લાગે. પછી મારા જેવો આવે તોય ભલે ને પાંચ લાખ ખર્ચીને તમે હારામાં હારો કલાકાર લાવો તોય ભલે, ભજન તો ભજન જ હોય, એમાં કાંઈ ફરક ન પડે. ભજન છે એ ભજન છે, પણ મેં કીધું એમ સમજવાની જરૂર છે, જીવનમાં ઉતારવાની જરૂર છે. હું એમ કહું, ગણપતિ ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે ફોટામાં જોઈએ ને, મૂર્તિમાં જોઈએ છે ને, હાથીનું જોઈએ ને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું અહીંયા કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. જે એનું સાચું હતું આપણા જેવું, એ કાપીને ત્યાં પડ્યું હતું ને હાથીનું કાપીને લગાડ્યું, તો એ હાથીનું સોટાડી શકે ભોળાનાથને ઓલું કાપ્યું તે ન સોટાડી શકે? તમને કેમ લાગે માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય? આવડું હોય તો આમ સાચું શું? આ ડખાવાળું છે એમ તો છે સાચું, હાથી નોટ લગાડ્યું છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. અને આ સમજવા માટે સદગુરુ જોવે. એક.